ખૂબ ધન્યવાદ. જે માં મેલડીને માનતા હોય એનું ક્યારેય ખોટું ના થાય. જે માં મેલડીને માનતા હોય એનું ક્યારેય ખોટું ના થાય, અને જે ખોટા હોય ને એની ક્યારેય માં મેલડી ના થાય. બોલ મારી મેલડી માતની જય. આજે માતાજીની અસીમ કૃપાથી અમારા અરવિંદ ભુવાજીના આંગણે આવવાનો મને અવસર મળ્યો હોય, આપ તમામ લોકોને મળવાનો અવસર મળ્યો હોય, માં જોગણી, માં ચામુંડા, માં મેલડીના આ શુભ પ્રસંગે હાજરી આપવાનો, એમના દર્શન કરવાનો મને આ લાવો મળ્યો હોય, તો એ બદલ અમારા અરવિંદ ભુવાજીને અને માતાજીઓને અને અમારા ચંદુભાઈ રાવળને અને અમારા દિયોદરના તમામ લોકોને હું ખૂબ ખૂબ વંદન કરું છું મિત્રો. અને ખૂબ જ સરસ અમારા ચંદુભાઈના લખેલા શબ્દો હું મારા અંદાજમાં, મારી અવાજમાં કહેવા માંગુ છું કે મેલડી મેલડી સૌ કહે, મેલડી મેલડી સૌ કહે, મેલડી મેલીના તલ ભાર, મેલી મેલી સૌ કહે, મેલીના તલ ભાર, જે કુળમાં મેલડી હોય એનો થઈ જાય બેડો પાર. તો આપ તમામ લોકો આજે માતાજીની અસીમ કૃપાથી આ સરસ મજાની રમેલ પ્રસંગે આવ્યા છો અને ખૂબ જ સરસ કલાકારો આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એ તમામ લોકોને પણ હું પ્રણામ કરું છું મિત્રો. અને દિયોદરમાં બહુ વર્ષો પહેલા અમે શૂટિંગ પણ કરેલું છે, કાર્યક્રમો પણ કરેલા છે, પણ કોઈ સંજોગોના કારણે અહીંયા આવવાનો અવસર ના મળ્યો. પણ આજે અમારા અરવિંદ ભુવાજીના આમંત્રણને માન આપીને તમામ કલાકારો આવ્યા હોય ત્યારે હું પણ અહીંયા આવી છું. તો એકવાર ફરી અમારા અરવિંદ ભુવાજી જોડે મારે કંઈક આશીર્વાદ લેવા હોય તો હું શું આશીર્વાદ લઉં? પેલા કાકા આમ કરે છે કે લગ્ન કરવાના આશીર્વાદ લઈ લો, એટલે એમને ખબર છે લે કે મારા લગ્ન હજુ નહીં થયા. તો ચાલો આપણે ભુવાજી પાસે એ જ આશીર્વાદ લઈ લઈએ કે આ વર્ષે તો હું એકલી આવી છું, અમારા લગ્ન થઈ જાય તો અમે ઘરવાળા જોડે આવીશું. બધા કે છે આપી જ દો, હવે તો આપી દો આશીર્વાદ કે. તો આવેલા આપ તમામ મહેમાનો માટે હું મારા અંદાજમાં બે શબ્દો કહેવા માંગુ છું મિત્રો, કે ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. તો આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ અમારી શું કામની. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, મિત્રો આસ્થા સાથે આપણી સંસ્કૃતિ જોડાયેલી છે અને એટલે જ જ્યારે માતાજીના આ પ્રસંગ હોય ત્યારે આટલા બધા વડીલો પણ અહીંયા આવ્યા છે, કારણ કે આપણી સંસ્કૃતિ છે અને જ્યાં સુધી વડીલોનો હાથ આપણા માથે હોય, પરિવારનો સાથ આપણી સાથે હોય, ત્યાં સુધી આપણી કોઈ પણ નેગેટિવ શક્તિ આપણો વાળ બાંકો ના કરી શકે. તો આવેલા તમામ વડીલોના સન્માનમાં હું આટલું જ કહેવા માંગુ છું કે બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, પણ કેસને બગડવા જ ના દે એવા આપણા વડીલ કહેવાય. તો એકવાર વડીલ માટે જોરદાર તાળીઓ થઈ જાય. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષ શ્રીઓનું, વાહ, અમારા વડીલોની તો મૂછો પણ જોરદાર હોય છે. હા, આજકાલની નોજવાનોની મૂછોમાં એ વાત નથી જે આપણા વડીલોની મૂછોમાં વાત હોય છે. વાહ. અને સ્કિન તો અમે તો મેકઅપ કરીને આવ્યા છે એટલે સ્કિન ચમકી રહી છે. અમારા કાકાની જો સ્કિન જો જોરદાર, અહીંયા ગાઢ ગુલાબી ગુલાબી, હે, વિધાઉટ મેકઅપ આટલી સરસ સ્કિન ચમકતી હોય તો શું કામ ઓરિજિનલ ઘી, ઓરિજિનલ દૂધ, દહીં ખાધેલું ને આપણે બધા મિલાવટ વાળા થઈ ગયા છે. હવે હવે મેકઅપ કરવું પડે છે. હે, તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષ શ્રીઓનું, મારી તમામ બહેનોનું, નાના નાના છોકરાઓ, નાનો છોકરો જો મારા પર ફૂલ હજુ નાખે જ છે, એને એવું છે કે હું પરણવા જ બેઠી છું. હજુ તો છોકરો અમને આજે આશીર્વાદ આપ્યા છે, હવે તો છોકરો મળશે, લગ્ન થશે પછી હું અહીંયા આવીશ, ત્યારે મારા લગ્નમાં આવજો બધા. અને અમારા ભુવાજીના આશીર્વાદ લેવા માટે તો હું જરૂર જરૂરથી એમને મારા લગ્નમાં બોલાવીશ. તો આપ તમામ લોકોનું હું ખૂબ ખૂબ અભિવાદન કરું છું, ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અને આપણે માતાજીના આવા શુભ પ્રસંગે અહીંયા બધા ભેગા થયા છે તો કોઈએ બહુ સાચી વાત કહી છે કે મા બાપને ભૂલશો નહીં. અને વાત એકદમ સાચી છે મિત્રો કે જમવું તો મા બાપ ભેગું પછી ભલે ને ઝેર હોય, જમવું તો મા બાપ ભેગું પછી ભલે ને ઝેર હોય, અને રહેવું તો ભાઈઓ ભેગું પછી ભલે ને વેર હોય. મિત્રો, સાવરણી બાંધેલી હોય ને ત્યારે કચરો સાફ કરે છે, પરંતુ છુટ્ટી પડી જાય ત્યારે પોતે કચરો બની જાય છે. માટે જ કહીએ છીએ કે પરિવારથી બંધાયેલા રહો ને આપણા ગામડાની તો આ જ શોભા છે, આ જ સારી વાત છે. હા ચંદુભાઈ, શહેરોમાં તમે જોજો પતિ પત્ની જઈને એકલા રહેતા હોય, એ લોકો કોઈનો સાથ ગોતતા હોય કે કોઈ અમને સાથે રહેવા મળી જાય ને અહીંયા ગામમાં એવું લાગી રહ્યું છે હું ગોતી જ ના શકું એક પરિવારનો કોણ છે, બધા એક જ માળાના મણકા હોય એવી રીતે અહીંયા બેઠા છે. પેલો છોકરો કે છે હા હું મને બાજુવાળો તેડીને લાયો છે કે.
તો આપ તમામ લોકોનો હું દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું અને ફરીથી અમારા ચંદુભાઈના લખેલા શબ્દો હું મારા અવાજમાં ફરીથી કહેવા માંગુ છું, કારણ કે થોડી મિસ્ટેક મેં કરી દીધી હતી, હવે મિસ્ટેક નહીં કરું. મેલી મેલી સૌ કહે મેલી ના તલભાર, મેલી મેલી સૌ કહે મેલી ના તલભાર, જે કુળમાં મેલડી હોય એનો થઈ જાય બેડો પાર. બોલ મારી મેલડી માતની જય.